પોતાના શરીરથી આપણે જે ડરીએ છીએ એ ડર ઘટાડવા કે દૂર કરવા સ્વસ્થ રહો મસ્ત રહો મિશન હેઠળ અમારી ટીમ પહોંચે છે 28 જુલાઈ 2024ના રોજ સવારે 9:30 વાગે દાંતીવાડા પાસેના રણોલ ગામે, અને શરૂ થાય છે અમારો મસ્ત મજાનો આરોગ્ય યજ્ઞ. આપણા શરીરની અંદર ભગવાને જે સાંધાઓ આપ્યા છે ત્યાં વધુ નુકસાન પણ થાય, જેને કહેવાય ડિજનરેટિવ પ્રોસેસ કે ઘસારો, અને વર્સ્ટ કન્ડિશનમાં પણ પોતાના હાથ આવી શકે. જ્યાં અહીં છે ફ્રોઝન શોલ્ડર, કાંઈ વાંધો નહીં, move it or lose it. તમે એને ફેરવવાનું શરૂ કરો એટલે તરત જ ટેન્ડન અને એની અંદરના જે પ્રવાહી સાથેના જોઈન્ટ્સ છે એ તમને સપોર્ટ કરશે. તમારા ફેફસા દબાઈ ગયા છે ભાઈ, અને નાક બંધ છે એટલે શ્વાસ લો તો મોં ખુલી જાય છે, મોંથી શ્વાસ ન લેવાય, ત્યાં ઇન્ફેક્શન લાગે. તમે મોં બંધ કરીને નાકથી શ્વાસ લો. અહીં મજૂરી મહેનત કરવી પડે છે, કમરમાં નુકસાન છે, વજન તો ઉચકવું જ પડશે. લંબર સેક્શન ભલે ડેમેજ હોય, આ સલામત વ્યાયામ છે. યાદ આવે ત્યારે સાચવીને થોડી થોડી સેકન્ડ કરી લો. તમને તમારે જ મદદ કરવી પડશે, કોણ બીજું મદદ કરશે? પેઇન કિલર લાંબો ટાઈમ લેશો તો નુકસાન થશે, પેટ બગડશે, વાયુ વધશે તો દુખાવો વધશે. અહીં ભાઈ move it or lose it, તમારી જ કમર તમે જકડાવી નાખી છે. આખો દિવસ કાં તો ઓટલે બેસો છો કાં બાઇક પર ફરો છો, ઉંમર થઈ હવે એને ફેરવો. આમાં શરમની જરૂર નથી, જમ્યા પછી પણ ફેરવી શકાય. સાચવીને પંજા જોડેલા અને દિવાલની નજીક રહો એટલે ક્યાંક પડી ન જાઓ. બસ આ મજાની વસ્તુઓ દર્શક મિત્રો તમે જોઈને તમે પણ કરી શકો છો ને. આ પ્રોગ્રામ કેવળ ટ્રસ્ટનો નથી, બધા માટેનો છે. અહીં પગના ઇરિવર્સિબલ વાલ ઢીલા પડી ગયા છે એટલે વધારે ટાઈમ રસોડામાં ઊભા નથી રહેવાતું કે કામ કરતાં ઊભા નથી રહેવાતું. કાંઈ વાંધો નહીં, પેટ ખાલી હોય, ખુરશી તો બધાના ઘરમાં હોય, ખુરશી પર આ રીતે 10થી 20 મિનિટ પગ ઊંચા રાખો, ઊભા થતાં સાચવજો. આટલું તો થાય ને, આ તો કોઈ પણ કરી શકે. હવે વાત આવી ફરીથી પાછી ઘસારાની. ઉંમર થાય એટલે તમે ભલે ગામમાં રહો છો, તમારા ઢીચણ પણ ઘસાય. ઢીચણની બાજુના કોલેટરલ લિગામેન્ટ્સને જગાડો એટલે તમે ઊભા થાઓ, ચાલો કે નીચે બેસીને કામ કરો તો આ વ્યાયામ તમને મદદ કરે. હળવા હાથે ઢીચણને પકડી અને બહુ જ જોર લગાડ્યા વગર એને ઉપરથી નીચે લઈ જાઓ, અને તમારે નીચે બેસીને કામ કરવું પડશે એટલે તમને નીચે બેસવાનું તો કોણ અટકાવશે? એ છેલ્લા શ્વાસ સુધી જે સ્થિતિ છે એમાં ગામડામાં રહો છો, ઢોર ઢાંખરનું ને ખેતરનું કામ છે તો દુઃખી થઈને બેસો છો. અરે ભાઈ, ભલે મને 85 થયા પણ હું પગથિયા તો જાતે જ ઉતરીશ, કારણ કે મને રોજ મદદ કરવા કોણ આવશે? આ મારી લાકડી અને મારા પગના જૂતા. તમે આજે જે વ્યાયામ મને બતાવ્યો અને જે ઔષધિ આપી, બસ એને હું ફોલો કરીશ અને સાથે મારી મનની મજબૂતાઈ સાથે હું છેલ્લા શ્વાસ સુધી મારી જાતે જ ચાલવાની છું. બસ દોસ્તો, આ સ્પિરિટ સાથે તમે જીવવાનું શરૂ કરો. તમે કહો ત્યાં તમારા ગામમાં અમે હાજર થવા તૈયાર. આ અમારી ટીમ છે જે સવારે 3, 3:30 જાગીને રજાને દિવસે પણ બહુ જ પ્રસન્ન ચિત્તે દરેક જગ્યાએ આવવા તૈયાર છે. તમે તૈયાર છો તો અહીં આપેલા નંબર ઉપર અમારો સંપર્ક કરો. આભાર, આવજો.